નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના વાઘોડિયા નગરમાં પી.ડબલ્યુ.ડીમાં પ્રોગ્રામ યોજાયો હતો. આ પ્રોગ્રામમાં નાયબ કાર્યપાલ ઇજનેર કચેરીમાં માર્ગ અને મકાન વિભાગમાં ફરજ બજાવતા રજાકભાઈએ દિવાન વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાતા તમામ સ્નેહી મિત્રોએ સોશિયલ ડિસ્ટન્સ જાળવી પરિવાર તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓની નિવૃત્તિય ખૂબ જ તંદુરસ્ત રહે તેવી શુભકામના સાથે પુષ્પગુચ્છ આપી તથા શાલ ઓઢાવી સન્માનિત કર્યા હતા.